હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાયતા મરચા. રાયતા મરચા કરવા માટે મેં અહીંયા સો ગ્રામ જેટલા મરચા લીધેલા છે. આજે આપણે ફટાફટ બની જાય તેવા રાયતા મરચા કરવાના છે, ઇન્સ્ટન્ટ રાયતા મરચા. આપણે આ મરચા લીધેલા છે તેને આ રીતે અને કટ કરી લેશું. આ રીતે ચીરા કરી લેવાના છે. અને મેં અત્યારે મોડા મરચા લીધેલા છે. તમે જેવા ખાતા હોય તેવા મરચા તમે લઈ શકો. તીખા ખાતા હોવ તો તીખા પણ લઈ શકો. તો તીખા ખાતા હોવ અને જો તીખા મરચા હોય તો તમારે તેના બિયાનો ભાગ અને એનો નસનો ભાગ કાઢી લેવાનો. અત્યારે મોડા મરચા છે એટલે હું એમાંથી બી પણ નથી કાઢતી. ને રાયતા મરચા હોય તો આપને ખાવાની પણ બહુ મજા આવે. બહુ સરસ રાયતા મરચા આજે આપણે બનાવી અને તૈયાર કરીશું. કોઈ તીખું મરચું હશે તો હું એના બી કાઢતી જઈશ. એનો નસનો ભાગ અને બીનો ભાગ આપણે કાઢતું જવાનું. અને મોરા હોય તો તો કઈ કાઢવાની જરૂર જ નથી. અત્યારે ચોમાસું છે ને અને શાક ના આવતું હોય ત્યારે આ રીતના આપણે શાક અને સંભારા બંનેની આપણે અત્યારે અછત જ હોય ચોમાસામાં. કેરીની સિઝન અત્યારે ચાલી ગઈ હોય એટલે કેરી પણ ખલાસ થઈ ગઈ હોય અને શાકભાજીમાં પણ કઈ ના આવતું હોય, ના સંભારાનું કઈ આવે અત્યારે. તો અત્યારે આપણને એમ થાય કે શું શાક સંભારા કરવા રોજે એને માટે, તો આ રીતે આપણે મરચા બોરાવાળા કરી આથી અને મૂકી દઈએ તો આપણે ગમે ત્યારે ખાઈ શકીએ. જ્યારે સંભારો ના હોય ત્યારે પણ આપણે ખાઈ શકીએ. સવારે આપણે નાસ્તામાં ભાખરી ભેગા પણ ખાઈ શકીએ. ગમે ત્યારે આપણે એની ટાઈમ આ મરચાને ખાઈ શકીએ. મરચાને મેં આ રીતે કટ કરી લીધેલા છે. મેં આવડા પીસમાં કટ કરેલા છે, જેથી આપણે ખાવામાં મજા પડે. બહુ મોટા પીસ કરીએ તો ખાવામાં મજા ના આવે અને આમાં બોરો પણ સરસ ચડી જાય. નાના પીસ હોય એટલે આપણે એક બટકારે એક ખાઈ શકીએ. પણ તમને જે પસંદ હોય તેવા કરી, મોટા કે નાના ગમે તેવા તમે કરી શકો. મેં આ રીતે નાના નાના પીસ કરેલા છે. હવે આપણે આનો મસાલો તૈયાર કરી લઈએ. હવે આપણે મરચામાં મસાલો ભેળવી દેશું. અને જો તમારા મરચા બહુ તીખા હોય તો તમારે આ રીતે કટ થઈ ગયા પછી આમાં લીંબુ અને નિમક નાખી અને થોડી વાર એને મૂકી દેવાના અને પછી એને થોડી વાર કોટનના કપડામાં મૂકી દેવાના, જેથી કરીને તેનો પાણીનો ભાગ બધો સુકાઈ જાય. પછી આપણે તેમાં બધો મસાલો કરવાનો. થોડી વાર સુકાઈ જાય પછી તો ખરાબ નહીં થાય ક્યારેય. જો તમે મરચા ભીના હશે અને મસાલો બધો ઉમેરી દેશો તો મરચા ખરાબ થઈ જશે, જાજો ટાઈમ નહીં રહે. અને આપણે અત્યારે મોરા મરચા છે એટલે આમાં આપણે કાંઈ બીજી પ્રોસેસ નથી કરતા, પણ તમારે તીખા હોય તો આમાં લીંબુ અને નિમક ભેળવી અને થોડી વાર રાખી અને પછી એને સુકાવી દેવાનો અને સુકાઈ જાય પછી બધો મસાલો કરવાનો. હવે એમાં મસાલો કરવા માટે મેં અહીંયા રાઈનો બોરો લીધેલો છે અડધી વાટકી, પછી અડધી વાટકી વરિયાળી લીધેલી છે. મેં વરિયાળી અત્યારે લખનવી વરિયાળી લીધેલી છે ઝીણી. અને જો તમારે લખનવી વરિયાળી ના લેવી હોય અને ઓલી વરિયાળી લેવી હોય તો તેને સેજ અધકચરી વાટી લેવાની, જેથી કરીને એની સ્મેલ એકદમ સરસ મરચામાં આવી જાય. અને અડધી ચમચી જેટલો મેં ધાણાનો બોરો લીધેલો છે અને એક ચમચી એક જે આપણે આચાર મસાલો આવે છે ખાટો તે લીધેલો છે. આનાથી બહુ મરચાનો સ્વાદ બહુ સરસ, એકદમ ટેસ્ટ બહુ સરસ આવશે. હોય તો લેવાનો, ના હોય તો સ્કીપ કરી દેવાનો. અને આપણે આમાં અડધું લીંબુ ઉમેરીશું. આ મરચામાં હું બધો મસાલો ઉમેરી દઉં. તેના માટે આપણે જે રાઈનો બોરો લીધેલો છે તે ઉમેરીશું. તમે બોરો થોડોક વધતો ઓછો કરી શકો. ને વરિયાળી, ધાણાનો બોરો, ધાણાના કુરિયા અને જે આચાર મસાલો છે તે ઉમેરીશ અને એક ચમચી એક નિમક. જો તમે આચાર મસાલો ના લ્યો તો નિમક થોડુંક વધારે ઉમેરવાનું. મેં અત્યારે એક ચમચી એક જ ઉમેરેલું છે, કેમ કે આચાર મસાલામાં નિમકનું પ્રમાણ ફૂલ, એટલા માટે મેં નિમક થોડુંક ઓછું લીધું. જો આચાર મસાલો ના લેવો હોય તો નિમક થોડુંક વધારે લઈ લેવાનું. અહીં ગેસ ચાલુ કરી અને વઘાર્યું મૂકીશ. એમાં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી દઈશ. આપણે તેલ ગરમ કરીને જ ઉમેરવાનું, મરચા જ્યારે કરીએ ત્યારે. તેલને થોડું ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે, હું ગેસ ઓફ કરી દઈશ અને આપણે આને થોડુંક ઠંડુ થવા દેશું. ગરમ ગરમ તેલ નહીં ઉમેરીએ, આને થોડુંક ઠંડુ થઈ જાય પછી આપણે તેમાં ઉમેરીશું. તેલ થોડુંક ઠંડુ થઈ ગયું છે, એમાં હું એક ચમચી એક હિંગ ઉમેરીશ અને એક ચમચી હળદર પાવડર. આપણે હળદર પાવડર અને હિંગ તેલમાં જ ઉમેરી દેવાની, જેથી કરીને એનો કચાશનો જે ભાગ હોય કાચી લાગે તેનો ટેસ્ટ નહીં આવે અને તેલમાં સરસ તે ચડી પણ જશે. અને હિંગ ને હળદર આપણે જ્યારે નાખીએ ત્યારે તેલ થોડુંક ઠંડુ થઈ જાય પછી જ નાખવાનું, ગરમ ગરમ તેલમાં પણ નથી નાખવાનું. આ રીતે તમે જોઈ શકો છો તેલ સેજ સેજ જ ગરમ છે, બહુ ગરમ નથી. હવે હું આને સાવ ઠંડુ થવા દઈશ. તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં મેં અહીંયા અડધું લીંબુ લીધેલું છે, અડધા લીંબુનો રસ હું ઉમેરી દઈશ આમાં. હવે આપણું તેલ પણ સરસ ઠંડુ થઈ ગયું છે અને હું ઉમેરી દઈશ અને મિક્સ કરી લઈશ. અને આપણે આમાં ખાંડ નથી નાખવાની. ઘણા બેનો ખાંડ નાખે છે, ખાંડ નાખવાથી ખાંડનું પાણી થઈ જાય અને મરચા બગડી જાય, મરચાને ખરાબ થતા વાર ના લાગે પછી. એટલે ખાંડ એક જરાક પણ નહીં ઉમેરવાની. મરચા જ્યારે આપણે બોરાવાળા કરીએ, મરચા જ્યારે બોરાવાળા કરીએ ત્યારે ખાંડ નહીં ઉમેરવાની સેજે, તો તમારું મરચું લોંગ ટાઈમ સુધી એવું ને એવું રહેશે. ઘણા બહેનોની ફરિયાદ હોય કે અમારા મરચા જાજો ટાઈમ રહેતા નથી અને આપણે આ અત્યારે બોરોને કર્યો તો પછી એકાદો દિવસ પછી આપણે મરચામાં પાણી પાણી થઈ જાય. ઘણા બહેનો એમ કહેતા હોય કે અમારા મરચામાં પાણી થઈ જાય, મરચા સાવ રસાવાળા થઈ જાય, એના જેવું થઈ જાય. પણ જ્યારે તમે ખાંડ નાખો ને ત્યારે ખાંડ પછી મરચામાં પણ પાણીનો ભાગ હોય અને આપણે જે બધા મસાલા કરેલા છે ને બધું ભેગું થાય એટલે ખાંડ ઓગળે, લીંબુ ને આપણે બધું ઉમેરેલું છે, ખાંડ ઓગળે એટલે એના રસા રસા જેવું થઈ જાય. તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના રાયતા મરચા. સમજો, એકદમ ટેસ્ટી એવા, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા મરચા બનીને તૈયાર થઈ ગયા છે. અને હું સર્વ કરી હવે હું મરચાને સર્વ કરી. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના રાયતા મરચા બનીને તૈયાર થઈ ગયા છે. ને આપણે આમાં તમે જોયું કે આપણે તેલનો પણ બહુ ઉપયોગ નથી કરેલો અને ખાંડ તો પણ જરા બી નથી નાખેલી. લોંગ ટાઈમ સુધી આવા ને આવા મરચા રહેશે અને તમે બે ત્રણ મહિના સુધી પણ સાચવી શકશો તો પણ મરચા ખરાબ નહીં થાય. તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે બોરાવાળા મરચા. તમે જોઈ શકો છો કેટલા મસ્ત બનીને તૈયાર થયા છે. અને આપણે જે આમાં આચાર મસાલો ઉમેરેલો છે તેનાથી મરચાનો ટેસ્ટ બહુ સરસ આવશે. તમે એકવાર ઘરે જરૂરથી આચાર મસાલો નાખીને ટ્રાય કરજો મરચા બનાવવાની, બહુ મસ્ત મરચા બનીને તૈયાર થશે. તો આ રાયતા મરચાની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના એકદમ ટેસ્ટી એવા રાયતા મરચા.